જેતપુરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાનથી ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. દેશવાસીઓ તિરંગાના રંગમાં રંગાયા છે, ત્યારે આજે રાજકોટ જિલ્લાના જેતપુર મુકામે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વહીવટીતંત્ર દ્વારા ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું, તેમજ બાળકો દ્વારા દેશભક્તિ અનુરૂપ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ તકે વહીવટીતંત્ર, રાજકીય નેતાઓ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દેશભક્તિના રંગે રંગાયા હતા.
ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સમગ્ર દેશની અંદર ભારે આનંદ અને હર્ષ સાથે ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે જેતપુર શહેર ખાતે ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. શહેરના નાગરિકો, વહીવટીતંત્ર અને બાળકો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી છે. સૌ દેશવાસીઓને ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ તકે આ દેશને આઝાદ કરવામાં જે મહાનુભાવે બલિદાન આપ્યા છે, તમામ મહાનુભાવોને પણ આ તકે વંદન કરું છું અને આવનારા દિવસોની અંદર સાથે મળી અને ભારત દેશને આગળ લઈ જવામાં સૌ કટિબદ્ધ બનીએ એવી સ્વાતંત્રતા પર્વની હૃદયપૂર્વકની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા.